Swad ni Duniya ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજની રેસીપી છે khandvi, જે ખૂબ જ પ્રખ્યાત છે અને ઝડપથી પણ બની જાય છે. પણ આપણે આજે એને એક થોડો ડિફરન્ટ લુક આપીશું. તો ચાલો જોઈએ એની રેસીપી. સૌ પ્રથમ આપણે આદુ અને મરચાંને લઈને કટિંગ કરીને વાટી દઈશું. આ રીતે આદુ અને મરચાંને વાટી લઈશું. હવે એક તપેલી લઈશું, તેમાં એક નાના ગ્લાસ જેટલી છાશ ઉમેરીશું. હવે તેમાં આપણે એક વાટકી જેટલો ચણાનો લોટ લીધો છે તે ઉમેરી દઈશું. પછી તેને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે અંદર આપણે વાટેલા આદુ મરચાં એડ કરી દઈશું. હવે આપણે 2 કપ જેટલી છાશ ઉમેરીશું. ફરીથી એને મિક્સ કરી લઈશું. આપણે જેટલો લોટ લીધો છે તેનાથી આપણે ડબલ છાશ લેવાની છે. આ રીતે આપણે પતલું ખીરું તૈયાર કરી લેવાનું છે. તેમાં આપણે સ્વાદ પ્રમાણે થોડું મીઠું અને ચપટી હળદર એડ કરીશું. હવે ફરીથી એને મિક્સ કરી લઈએ. હવે આપણે એક કઢાઈ લઈશું, તેમાં આપણે જે ખીરું તૈયાર કર્યું હતું એને ગાળી લેવાનું છે. ગળણી નાની છે તો આપણે ધીરે ધીરે એને આ રીતે ગાળી લઈએ. ગળણી નાની હતી તો ગળાતું નહોતું, જલ્દીથી વાર લાગે એમ હતું, તો આપણે આ રીતની છીણી લઈને એમાં ગળી લઈશું તો ફટાફટ ગળાઈ જશે. હવે આપણે ગેસ ચાલુ કરીશું. તેને ધીમી આંચ ઉપર આપણે હલાવતા રહીશું જ્યાં સુધી થોડું જાડું ના થાય ખીરું ત્યાં સુધી. આ રીતે બિલકુલ ધીમા તાપે આપણે એને હલાવતા રહીશું. થોડું થોડું ઘટ થવા લાગ્યું છે, હજી પણ આપણે તેને થોડું ઘટ કરીશું. ટોટલ આને શેકતા આપણે 10થી 15 મિનિટ લાગી છે. તો આપણું ખીરું રેડી થઈ જવાયું છે. આને જો હાઈ ફ્લેમ પર આપણે શેકીશું તો તે કાચું રહી જશે, માટે આને બિલકુલ ધીમી આંચ પર ધીરે ધીરે કન્ટિન્યુ હલાવતા હલાવતા આપણે આને શેકવાનું છે. તો પરફેક્ટ આપણું ખીરું રેડી થઈ જશે. તો આપણું ખાંડવીનું ખીરું રેડી થઈ ગયું છે. આ રીતે આપણે ચેક કરીશું. તો હવે એને આપણે એક પ્લેટ લઈને તેમાં પથરી દઈશું.
આ રીતે આપણે એને ફેલાઈ લઈશું ડીશમાં. હવે આપણે એને ઠંડુ થવા મૂકીશું. હવે 10 મિનિટ આપણે રેસ્ટ આપ્યો તો પરફેક્ટ. આપણે હવે આને સ્ક્વેર શેપમાં કટિંગ કરી લઈશું. તો બિલકુલ મસ્ત સ્ક્વેર શેપમાં મસ્ત પોચું પોચું થઈ ગયું છે. હવે આપણે એ કઢાઈ લઈને તેમાં વઘાર કરીશું. હવે તેમાં થોડું તેલ લઈશું, અંદર રાઈ એડ કરીશું. રાઈ ફૂટે એટલે હિંગ એડ કરીશું. પછી તેમાં થોડા તલ એડ કરીશું. હવે આપણે કટિંગ કરેલા ખાંડવીના સ્ક્વેર શેપના અંદર એડ કરી દઈશું. આને આપણે ચમચાથી નહીં, આપણે આ રીતે હલાવીશું. હવે આપણે ઉપર થોડી કોથમીર એડ કરી દઈશું. તો તૈયાર છે આપણી ડિફરન્ટ ટાઈપ khandvi. તો તમે પણ તમારા ઘરે જરૂરથી બનાવો આ ડિફરન્ટ ટાઈપ khandvi અને તમે કમેન્ટમાં લખજો કે તમને કેવી લાગી. અને જો આ મારો વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.